જય જોહાર, જય આદિવાસી. આ વ્યક્તિએ આપણા આદિવાસી સમાજની મા બહેન દીકરીઓને ગાળો આપી છે. મારા આદિવાસી સમાજના નવયુવાનો તો ઘણા બહાર આવ્યા, પણ મારી આદિવાસી સમાજની બહેનો ક્યારે બહાર આવશે? જ્યારે સમાજ ઉપર આવે, જ્યારે આપણી મા બહેન દીકરીઓ ઉપર આવે ને, ત્યારે બધું છોડી સમાજની સાથે રહેવાનું હોય. આ વ્યક્તિએ કારણ વગર આદિવાસી સમાજની મા બહેન દીકરીને ગાળો આપી. મારી આદિવાસી સમાજની બહેનો ફેશનના, ગરબાના, ગીતના દરેક વીડિયો બનાવો છો, વાંધો નથી, પણ જ્યારે સમાજ ઉપર આવે ને ત્યારે કોઈને છોડવાના નહીં. અને તે પણ સમાજની મા બહેન દીકરીઓ ઉપર આવે ને ત્યારે તો છોડવાના જ નહીં. આની ઉપર કાયદેસરની કાર્યવાહી મારી સમાજની બહેનો કરાવે. એ લોકોને ખબર પડી જવી જોઈએ કે આદિવાસી સમાજની બહેનો માઓમાં તાકાત છે તમારા જેવાને ઠેકાણે પાડવાની. એટલે મારી આદિવાસી સમાજની તમામ બહેનો આવા તત્વોની ઉપર કાયદેસરની કાર્યવાહી કરાવો અને આવાઓની શાન ઠેકાણે પાડો. જય જોહાર, જય આદિવાસી, જય હિન્દ, જય ભારત.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈઓને હું આવી ગયો છે વસમાં વાત લઈને. વાત કઈ પ્રકાર કઈને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વીડિયો લાસ્ટ તક દેખતા રહેજો. અગાડ તમે વીડિયો દેખાડ્યો કઈ કઈ પ્રકારનો વીડિયો તમે જાણ્યો મારા ભાઈ. વિડીયોમાં તમે જાણ્યો હોય તો મારા ભાઈ વીડિયો છોડીને જાજો, અને નહીં જાણ્યો હોય ને તો હું તમને લાસ્ટ સુધી દેખવા કું તો દેખજો મારા ભાઈઓ લાસ્ટ સુધી વીડિયો. કેમ કે આપણા સમાજની આ વાત છે મારા ભાઈઓ. જે એવા વ્યક્તિ આવીને ગાર્યો બોલી જાય આપણા સમાજને તો આપણે વેટીએ નહીં કોઈ દન. કેમ કે આદિવાસી સમાજ કોઈ કોઈનું ખરાબ કરતો નથી, કોઈ કોઈનું ખરાબ ખાતો નથી, કોઈ કોઈ વખતનું ખરાબ સાંભળતો નથી. તો મારા ભાઈઓ, તમે કેમ બટાશે તો અવાજ ઉઠાવો અને અવાજ ઉઠાવી અને એ જ્યાં હોય ત્યાં ઘરમાંથી કાઢીને એને માફી મંગાડો કાં તો એને મારો. આવા વ્યક્તિ આપણા સમાજને બદનામ કરી જાય છે. કેમ કે બદનામ કરી રહ્યા છે અમુક અમુક આવા આવા વ્યક્તિ, તો એને કાયદેસર કાર્યવાહી કરો અને કાયદેસર લડો મારા ભાઈઓ. અને તમને એમ લાગતું હોય કે સંજય ઘડી ઘડી આવા વિડીયો લઈને આવે, તો હું વિડીયો લાવવા આવા જ વિડીયો લાવવાનો છે અને આપણા સમાજના બારામાં, કેમ કે આપણા સમાજને જરીક સમજાડું છે હું, એટલે આવા ઘડી ઘડી વિડીયો લાવું છે મારા ભાઈઓ. કેમ કે જાગો, જાગૃત કરો આપણા ભાઈઓને અને આગળ વધો. તો જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈઓને જય જોહાર, જય આદિવાસી, જય જોહાર મારા તરફથી.